ડીંડોલી વિસ્તારમાંથી રસ્તે જતા રાહદારીના મોબાઈલ ફોનની ચીલ ઝડપ કરી નાસી છૂટેલા આરોપી આવેશ ઉર્ફે ભૂરા શેખને ગણતરીના કલાકોમાં સ્નેચિંગ કરેલ મોબાઈલ ફોન સાથે ઝડપી પાડી મોબાઈલ સ્નેચિંગનો ગુનો ડિટેક્ટ કરતી ડીંડોલી પોલીસ સ્ટેશનની surveillance team. Police inspector SM પઠાણના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ પીએસઆઈ હરપાલસિંહ મસાણી નાઓની સર્વેલન્સના પોલીસ માણસો સાથે ડિંડોલી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન Head constable Rajnish Kishanbhai, head constable Deepak Tapiram નાઓને ચોક્કસ બાતમી હકીકત મળી કે ગઈકાલે તારીખ 21/12/2023ને રાત્રિના સમયે ડિંડોલી પ્રમુખ પાર્ક બ્રિજ પાસે ચાલતા જતા રાહદારીના હાથમાંથી મોબાઈલ ફોનની ચીલ ઝડપ કરી નાસી ગયેલા આરોપી આવેશ ઉર્ફે ભૂરો ડિંડોલી પ્રમુખ પાર્ક પાસે ઊભો છે. જે બાતમી હકીકતની ખરાઈ કરી બાતમી હકીકતવાળી જગ્યાએ જઈ આરોપી આવેશ ઉર્ફે ભૂરા રફીક ઇસ્માઇલ શેખ, ઉંમર 19, રહેવાસી બિલ્ડિંગ નંબર એ 128, 12, ભેસ્તાન આવાસ, ડિંડોલી, સુરતને ઝડપી પાડી તેની અંગઝડતી કરતા તેની પાસેથી એક રેડમી કંપનીનો રૂપિયા 8,800ની કિંમતનો મોબાઈલ ફોન મળી આવ્યો. જે મોબાઈલ ફોન બાબતે ડિંડોલી પોલીસ સ્ટેશનમાં ખાતરી કરાવતા એ આઈપીસી કલમ 379A(3) મુજબ ગુનો રજીસ્ટર થયો હોય આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જુઓ રાજેશ મંગલી સાથે SURAT EXPRESS NEWS CHANNEL.